નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું સશસ્ત્ર દળોમાં મહિલાઓની વધતી ભાગીદારી પર ગુજરાતી નિબંધ. તો ચાલો જોઈ લઈએ. પ્રસ્તાવના. સાંખ્ય તત્વજ્ઞાન અનુસાર સ્ત્રી પ્રકૃતિનું સ્વરૂપ છે, તેથી સ્ત્રી ભગવાનની શ્રેષ્ઠ રચના છે. માતા, બહેન, પત્ની અને પુત્રીની ભૂમિકામાં તે એકવીસ કુળને બચાવે છે. તે જ સમયે તે શક્તિના રૂપમાં તે રાક્ષસોને પણ મારી નાખે છે. ભારતનો ઇતિહાસ મહિલાઓના બલિદાન અને તપની ગાથાઓથી ભરેલો છે. વાસ્તવિકતા એ છે કે મહિલાઓ કોઈ પણ યુગમાં પુરુષોથી ઉતરતી નથી, પરંતુ તેમની ચોક્કસ શારીરિક રચના અને પુરુષ પ્રધાન વિચારસરણીને કારણે સ્ત્રીઓને પુરુષો કરતાં નબળી ગણવામાં આવતી હતી. ખાસ કરીને સંરક્ષણ સેવામાં તેઓ સરળતાથી સ્વીકારવામાં આવી ન હતી. પરંતુ સાથે સમય, વિચાર, સંસાધનો અને ટેકનોલોજીમાં બદલાવને કારણે સંરક્ષણ સેવાઓમાં મહિલાઓની ભાગીદારી વધી છે. ભારતીય સશસ્ત્ર દળોમાં પણ મહિલાઓની ભાગીદારી સતત વધી રહી છે. ભારતીય સશસ્ત્ર દળોમાં મહિલાઓની વિકાસ યાત્રા. વર્ષ ઓગણીસો બાણુંમાં પ્રથમ વખત યાચે નોન મેડિકલ મહિલાઓને એવિએશન, લોજિસ્ટિક, લો, એન્જિનિયરિંગ અને એક્ઝિક્યુટિવ કેડરમાં નિયમિત અધિકારીઓ તરીકે પ્રવેશ આપવામાં આવ્યો હતો. પચીસ મહિલા કેડેટ્સે વર્ષ ઓગણીસો ત્રાણુંમાં ઓફિસર ટ્રેનિંગ એકેડમી, ગયા ખાતે તેમની તાલીમ પૂર્ણ કરી હતી. ભારતીય સેનાના ઇતિહાસમાં આ એક વળાંક હતો. હાલમાં મહિલા અધિકારીઓ આર્મીમાં legal, education, engineering, ordnance, intelligence અને એર ટ્રાફિક સિગ્નલ જેવા ક્ષેત્રોમાં ફરજ બજાવે છે, પરંતુ તેમની ભરતી માત્ર શોર્ટ સર્વિસ કમિશનમાં થાય છે, એટલે કે તેઓ વધુમાં વધુ ચૌદ વર્ષ સુધી જ સેવા આપી શકે છે. મેડિકલ વિંગની મહિલા અધિકારીઓને જ કાયમી કમિશન મળે છે. પુનિતા અરોરા લેફ્ટનન્ટ જનરલ બનશે, સેનાનું બીજું સર્વોચ્ચ પદ મેળવનાર પ્રથમ મહિલા અધિકારી બની. પદ્માવતી બંદોપાધ્યાય, જેઓ ઓગણીસો અડસઠમાં આઈએએફમાં જોડાયા હતા, તેઓ પણ એર માર્શલનું પદ પ્રાપ્ત કરનાર પ્રથમ મહિલા બન્યા હતા. આર્મીની સાત મહિલા અધિકારીઓએ વર્ષ બે હજાર પાંચ અને બે હજાર બારમાં વિશ્વના સૌથી ઊંચા શિખર માઉન્ટ એવરેસ્ટ અઢાર હજાર આઠસો અડતાલીસ મીટર પર સફળતાપૂર્વક તિરંગો લહેરાવ્યો હતો.
કેપ્ટન મિતાલી મધુમિતાને વર્ષ બે હજાર અગિયારમાં આર્મી મેડલ એનાયત કરવામાં આવ્યો હતો. આ મેડલ મેળવનાર તે પ્રથમ મહિલા અધિકારી છે. સ્વતંત્ર ભારતની બાસઠમી વર્ષગાંઠ એટલે કે પંદરમી ઓગસ્ટ બે હજાર નવ પર મેજર એ આર રામકૃષ્ણનની આગેવાની હેઠળ બાવીસ મહિલા અધિકારીઓની ટીમ સિયાચીન ગ્લેશિયરમાં વિશ્વના સૌથી ઊંચા સ્થાને ઇન્દિરા કોલ સુધી પહોંચવામાં સફળ રહી. ગુંજન સક્સેના કારગિલ ક્ષેત્રમાં ઉડાન ભરનાર પ્રથમ મહિલા હતી. દિવ્યા અજીત કુમારે છવ્વીસ જાન્યુઆરી બે હજાર સોળના રોજ અખિલ ભારતીય મહિલા કેપ્ટન તરીકે એકસો ચોપન મહિલા અધિકારીઓ અને કેડરની ટુકડીનું નેતૃત્વ કર્યું હતું. તેમણે એરફોર્સમાં મહત્વની સિદ્ધિઓ હાંસલ કરીને સેનામાં મહિલાઓને પ્રેરણા આપી હતી. વિંગ કમાન્ડર પૂજા ઠાકુરે તમામ જૂની પરંપરાઓને તોડીને અમેરિકી રાષ્ટ્રપતિ બરાક ઓબામાને ગાર્ડ ઓફ ઓનર આપવા માટે ટીમનું નેતૃત્વ કર્યું હતું. હવે જોઈએ ભારતીય સેનામાં મહિલાઓની વર્તમાન સ્થિતિ. મહિલાઓએ ભારતીય સેનામાં સતત સેવા આપી છે, યોગદાન આપ્યું છે અને હાલમાં મહિલાઓની ભૂમિકા વધુ વિભાજિત થઈ ગઈ છે. હવે ભારતીય વાયુસેનામાં મહિલા ફાઇટર પાયલટની નિમણૂક શરૂ થઈ ગઈ છે. વર્ષ બે હજાર સોળમાં ત્રણ મહિલાઓ ભાવના કંઠ, મોહના સિંહ અને અવની ચતુર્વેદીને ફાઇટર પાયલટ તરીકે તૈનાત કરવામાં આવી હતી. તેઓની નિમણૂક પાયલોટ પ્રોજેક્ટ તરીકે કરવામાં આવી હતી. ભારતીય નૌકાદળમાં મહિલા અધિકારીઓ લડાઈ અને લડાઈ સહાયક ભૂમિકામાં કામ કરી રહી છે અને ટૂંક સમયમાં જ તેમને યુદ્ધ જહાજો પર મહિલાઓને પણ તૈનાત કરવામાં આવશે. ભારતીય સેના અને ભારતીય વાયુસેનામાં પણ સ્થાયી કમિશનની પ્રક્રિયા ટૂંક સમયમાં પૂરી કરવામાં આવશે. એક અહેવાલ અનુસાર એકત્રીસ ડિસેમ્બર બે હજાર સત્તર સુધીમાં કેન્દ્રીય સશસ્ત્ર પોલીસ દળોમાં મહિલાઓની ભાગીદારીમાં સીઆઈએસએફ ટોચ પર છે. ભારતીય સેનામાં મહિલાઓની સંખ્યા અનુક્રમે સીઆઈએસએફમાં પાંચ પોઈન્ટ બ્યાસી ટકા, સીઆરપીએફમાં બે પોઈન્ટ પંચાવન ટકા, એસએસબીમાં બે પોઈન્ટ છત્રીસ ટકા, આઈટીબીપીમાં બે પોઈન્ટ ત્રીસ ટકા, બીએસએફમાં બે પોઈન્ટ ઝીરો નવ ટકા અને આસામ રાઇફલ્સમાં.
એક પોઈન્ટ ત્રેવીસ ટકા હોવાનું જાણવા મળ્યું છે. વર્ષ બે હજાર સત્તરમાં તાત્કાલિક ગૃહમંત્રીએ જાહેરાત કરી હતી કે Central Armed Police Force C R P F અને સેન્ટ્રલ ઔદ્યોગિક સુરક્ષા દળ સીઆઈએસએફમાં ત્રીસ ટકા કોન્સ્ટેબલ રેન્ક અને બોર્ડર સિક્યોરિટી ફોર્સ બીએસએફ, સશસ્ત્ર સીમા બલ એસએસબી અને Indo Tibetan Border Police આઈટીબીપીમાં પંદર ટકા પોસ્ટ પર મહિલાઓની ભરતી કરવામાં આવશે. હાલમાં ભારતીય વાયુસેનામાં તેર પોઈન્ટ ઝીરો નવ ટકા મહિલા અધિકારીઓ છે, જે ત્રણ સેવાઓમાં સૌથી વધુ છે, જ્યારે આર્મીમાં ત્રણ પોઈન્ટ એંસી ટકા મહિલા અધિકારીઓ છે અને નેવીમાં છ ટકા મહિલા અધિકારી છે. આમ ભારતીય સેનામાં અંદાજે છ થી નેવ્યાસી મહિલાઓ સેવા આપી રહી છે. સૈન્યમાં મહિલાઓને લડાયક ભૂમિકા આપવામાં સમસ્યા. પુરુષો અને મહિલાઓની શારીરિક રચનામાં કુદરતી તફાવતને કારણે શારીરિક બંધારણમાં થોડો તફાવત છે, જે અને તબીબી સમસ્યાઓ માટે વધુ સંવેદનશીલ માનવામાં આવે છે. આવા દુર્ગમ સ્થાનો, પહાડો, રણ, હાઈ સ્પીડ એવિએશન વગેરે સ્થળોએ બિન લડાઈ ભૂમિકામાં પણ મહિલાઓમાં ઈજાની સમસ્યા જોવા મળે છે. લડાઈના ક્ષેત્રમાં માસિક સ્રાવ, ગર્ભાવસ્થાની કુદરતી પ્રક્રિયાઓ વગેરેને લગતી સમસ્યાઓ માત્ર સઘન તાલીમ દરમિયાન સ્ત્રીઓ માટે દેખાય છે, તેમને નબળા બનાવે છે. હવે જોઈએ સામાજિક અને મનોવૈજ્ઞાનિક સમસ્યાઓ. મહિલાઓ તેમના બાળકો અને પરિવાર સાથે ભાવનાત્મક રીતે જોડાયેલી હોય છે. એવામાં પરિવારથી દૂર રહેવું થોડું અશક્ય જણાય છે. તે ઉપરાંત જો તેઓ દૂર રહે છે તો તેઓ શારીરિક અને માનસિક બંને રીતે એકલતાનો સામનો કરે છે. સાથે જ સૈન્યમાં મહિલાઓની સંખ્યા ઘણી ઓછી છે, જેની મન પર વિપરીત અસર પડે છે અને સ્ત્રીઓના શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય પર અસર પડે છે. સાંસ્કૃતિક, ખાસ કરીને ભારત જેવા દેશમાં સૈન્યમાં મહિલાઓને લડાયક ભૂમિકાઓ આપવામાં સાંસ્કૃતિક અવરોધોને પણ સમસ્યા ગણવામાં આવે છે. દુષ્ટ વિચારસરણી, દૂરના સ્થળે પોસ્ટ થવાના પરિણામો વગેરે અહીં સાંસ્કૃતિક અવરોધો ગણાય છે. લડાયક ભૂમિકાઓમાં મહિલાઓની ભૂમિકાની તરફેણમાં દલીલો.
ભારતીય સૈન્યમાં મહિલાઓ લડાયક ભૂમિકા ભજવવા માટે સક્ષમ નથી, એટલે કે તેમને લડાયક ભૂમિકાઓ ન આપવી જોઈએ તેવું કહેવું સંકુચિત માનસિકતા વ્યક્ત કરે છે. મહિલાઓને લડાયક ભૂમિકા ભજવવાની મંજૂરી આપવી એ લિંગ સમાનતા તરફનું એક મહત્વપૂર્ણ પગલું હશે. આ સાથે મહિલાઓને તેમનો યોગ્ય દરજ્જો અને અધિકારો મળશે, જે આખરે સામાજિક વંશવેલામાં તેમના ઉદય તરફ દોરી જશે, સ્થિતિ મજબૂત રહેશે. મહિલાઓને આ માટે જરૂરી તાલીમ અને યોગ્ય વાતાવરણ આપીને સક્ષમ બનાવી શકાય છે. યુદ્ધ માત્ર શારીરિક શક્તિ વિશે નથી. કોઈપણ રીતે શક્તિના માપદંડોમાં સ્ત્રી પુરુષથી ઓછી નથી. જો તેમને યોગ્ય પોષણ અને શારીરિક તાલીમ મળે તો તેઓ પુરુષોની સમકક્ષ થઈ જશે. હાલમાં યુદ્ધ, શસ્ત્રો અને વ્યૂહરચનામાં નવી શોધો, આવિષ્કારોએ યુદ્ધ કૌશલ્યનું મહત્વ વધાર્યું છે. યુદ્ધ માટે જરૂરી એવા ગુણો જેમ કે શિસ્ત, ઝડપી વિચાર, દક્ષતા, ટીમવર્ક, નેતૃત્વ, સંકલન વગેરે પુરુષો અને સ્ત્રીઓ બંને સમાન રીતે પ્રાપ્ત કરી શકે છે. Canada, America, Israel, Germany, France વગેરે દેશોમાં મહિલાઓને યુદ્ધની ભૂમિકા આપવામાં આવી છે. નિષ્કર્ષ: આજે સમગ્ર વિશ્વમાં મહિલાઓ લશ્કરી ક્ષેત્રમાં મહત્વપૂર્ણ યોગદાન આપી રહી છે. ભારતની મહિલાઓ પણ આ દિશામાં પોતાની ભૂમિકા વધારી રહી છે. હાલમાં તેના નોંધપાત્ર યોગદાનને લડાયક ભૂમિકાઓમાં સામેલ કરવામાં આવ્યું નથી, પરંતુ ભારત આ દિશામાં ઝડપથી આગળ વધી રહ્યું છે. જો કે ભારતમાં આપણે મહિલાઓ પ્રત્યે લિંગ ભેદભાવપૂર્ણ વિચારસરણીને બદલવાની જરૂર છે અને મહિલાઓ પગલાં લઈ રહી છે અને તેના સામાજિક, આર્થિક અને સાંસ્કૃતિક મુદ્દાઓ પર આંતરિક ચર્ચાઓ કરવાની પણ જરૂર છે, જેમાં દેશના વિવિધ મંત્રાલયો જેમ કે આરોગ્ય મંત્રાલય, મહિલા અને બાળ વિકાસ, માનવ સંસાધન વિકાસ, સંરક્ષણ મંત્રાલય વગેરે અને નાગરિક સમાજનો સમાવેશ થવો જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીં આ ગુજરાતી નિબંધ પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર.